વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 71માં આજના જન્મદિવસની સુરત સહિત સમગ્ર દેશમાં ઉજવણી કરાઈ છે. તે સુરતમાં માજી ડેપ્યુટી મેયર નીરવભાઈ શાહ અને સંપ્રતિ ફાઉન્ડેશન તથા ડેલી દવા દ્વારા નમો નિરામય અભિયાનની શરૂઆત કરાઈ છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી અને લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની સુરતમાં ભાજપ સાથે અનેક સંસ્થાઓએ પણ ઉજવણી કરી હતી. સામાજિક સંસ્થા અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા પણ વડાપ્રધાનના 71માં જન્મદિનની ઉજવણી કરાઈ હતી. ત્યારે સંપ્રીત ફાઉન્ડેશનના ચેરમેન અને માજી ડેપ્યુટી મેયર નીરવ શાહ દ્વારા પણ ડેલી દવા સાથે મળી વડાપ્રધાનના જન્મદિનને લઈ 171 દિવસ માટે નમો નિરામય અભિયાન હાથ ધર્યું છે, જેમાં ડેલી દવા દ્વારા વધારાના 5% ડિસ્કાઉન્ટ સંપ્રીત ફાઉન્ડેશન દ્વારા અપાશે તેમ જણાવ્યું હતું. જે અંગેની વિગતવાર માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
મને આનંદ છે કે એક એવો કાર્યક્રમ, નરેન્દ્રભાઈ આ રાજ્યના મુખ્યમંત્રી હતા તો પણ અને વડાપ્રધાન છે તો પણ, જે પ્રકારે અન્ય રાજ્યના, એટલે કે ભારતીય જનતા પાર્ટી સિવાયના મુખ્યમંત્રીઓ જે પ્રકારે જન્મદિવસની ઉજવણી કરે છે, તમે અને મેં બધાએ જોઈ છે. એમના બદલે લોકોની વચ્ચે કેવી રીતે સેવા થઈ શકે? નરેન્દ્રભાઈ રાજ્યમાં હતા તો પણ આદિવાસી વિસ્તાર, દલિત વિસ્તાર, એમાં કોઈ ખાતમુહૂર્ત હોય, એમાં કોઈ લોકાર્પણ હોય, એવા કોઈ સેવાકીય કાર્યક્રમ જેનાથી કોઈને ઉપયોગી થઈ શકે એવું કરતા રહ્યા છે અને આજે પણ એ પ્રકારના કાર્યક્રમો દેશમાં થઈ રહ્યા છે. પણ એક વિશેષ કાર્યક્રમ એ આજે મારા હસ્તે લોન્ચ થયો છે, એટલે હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું ને નરેન્દ્રભાઈના જન્મદિવસે ખૂબ ખૂબ શુભકામના આપું છું. તંદુરસ્ત, દીર્ઘાયુ જીવે અને સમગ્ર દેશના દુનિયાનું નેતૃત્વ એ ખૂબ ચિરકાળ સુધી કરતા રહે એવી ઈશ્વરને આપણા બધા વતી પ્રાર્થના પણ કરું છું.
71માં જન્મદિન નિમિત્તે વિશેષ રીતે અમે એક યોજના બનાવી છે કે 171 દિવસ સુધી એ લોકોનું જે ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન હોય, એ જે કંપનીની દવા લેતા હોય તે જ કંપનીની દવા એ ખાલી એક WhatsApp કરે. WhatsApp મળવાથી બીજા દિવસે એમના ત્યાં એ દવા પહોંચી જશે. અને એ દવામાં વિશેષ કરીને અમે આમ તો 20% ડિસ્કાઉન્ટ પ્લસ એડિશનલ બીજું 5% ડિસ્કાઉન્ટ, 20% ડિસ્કાઉન્ટ ડેલી દવા અને 5% ડિસ્કાઉન્ટ અમારું પોતાનું જે સંપ્રતિ ફાઉન્ડેશન છે એ એનો ભાર ઝીલશે. કુલ 25% ડિસ્કાઉન્ટ આ શહેરની પ્રજાને મળે. આટલા વર્ષોના ઇતિહાસમાં કદાચ સુરત, ગુજરાત કે ભારતના ઇતિહાસમાં ક્યારેય આ પ્રકારનું ડિસ્કાઉન્ટ મળ્યું નથી. એ જે કંપનીની દવા માગો તે જ કંપનીની દવામાં 25% ડિસ્કાઉન્ટ મળે. બીજું, તમને કુરિયર પણ તમારા ઘરે વિનામૂલ્યે કુરિયર મળી જાય. અને ત્રીજા નંબરની અંદર તમને દવા કુરિયરવાળા આપી જાય ત્યાર પછી 24 કલાકની અંદર તમારે પેમેન્ટ કરવાનું. એટલે કે દવા પૈસા આપો તો જ મળે તેવો ભાવ નથી. આપ દવા લઈ લો, ચેક કરી લો, દવા વાપરી લો, પછી તમારે ઓનલાઈન કે ગૂગલ પેથી, એટલે ડિજિટલ પેમેન્ટને પણ પ્રમોશન મળે તે માટે આ એક યોજના આજે આદરણીય નવનિયુક્ત શિક્ષણ મંત્રી શ્રીમાન જીતુભાઈ વાઘાણીજી, શહેરના મેયર શ્રીમતી હેમાલીબેનના શુભ હસ્તે આજે આપણે શુભારંભ કર્યો છે, ખુલ્લી મૂકી છે. 71માં જન્મદિનને ધ્યાનમાં રાખીને 171 દિવસ સુધી આ યોજના ચાલુ રહેશે અને લોકો વધુમાં વધુ આનો લાભ લે. આ આપના માધ્યમથી આ WhatsApp નંબર હું કહેવા માગું છું. WhatsApp નંબર છે 9375100200.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ સુરતમાં થયેલી અનોખી ઉજવણી આંખે ઉડીને વળગે તેવી હતી, ત્યારે માજી ડેપ્યુટી મેયર દ્વારા ખરેખર પ્રજાલક્ષી ઉજવણી કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.